બાબરકોટ સાકરડી બોડી પીપરડી લીંબોડા નાના ભડલા પીપળિયા રતનપર ગઢડીયા નાના મોટા છેડા નાની મોટી વિરલા કુંભારા સરવા વગેરે વિસ્તારમાં છેલ્લા ત્રણ ચાર દિવસથી સતત અને ભારે વરસાદ તેમજ ભારે પવન થવાના કારણે ખેડૂતોના તૈયાર પાક પાક જેવો કે કપાસ અને અને જ જ નુકસાન થવા પામેલ છે લગભગ બધો સંપૂર્ણ નિષ્ફળ ગયેલ છે જેથી ખેડૂતોને ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડે તેમ છે જેથી અમો ખેડૂતોના હિતને ધ્યાનમાં રાખીને થયેલ નુકસાન અંગેનું યોગ્ય વળતર આપવા અમો સમગ્ર વિસ્તારના ખેડૂતોની સરકાર શ્રી પાસે માંગણી અને લાગણી છે જે અંગે આગળની કાર્યવાહી કરવા આપ સાહેબ શ્રીને અમારી રજૂઆત અને માંગણી કરવામાં આવી હતી બ્યુરો રિપોર્ટ સાથે જયવીર મંદિર બોટાદ આપનો પરિચય મારું નામ વિજયભાઈ ખાચર પાળિયાદ ગ્રામ પંચાયતનો સરપંચ છું શું અત્યારે મેમજી આજે અમે કલેક્ટર શ્રીને આবেদন પત્ર દેવા આવ્યા હતા પાળિયાદના તમામ ખેડૂત ભાઈઓ અને હમણાં જે 8-10 દિવસથી જે વરસાદ બહુ થયો છે અને વરસાદના કારણે પાળિયાદ આજુબાજુના બધા ગામડાના વિસ્તારોમાં કાપ કપાસના પાકને બહુ મોટું નુકસાન થયેલ છે કપાસ પવનના હિસાબે બહુ આડો પડી ગયો છે અને હાવ કપાસનો પાક નિષ્ફળ ગયેલ છે ને માંડવીને પણ બહુ નુકસાન થયું છે ઘાસચારાને પણ બહુ નુકસાન થયું છે તો અમે કલેક્ટરશ્રીને આ આવેદનપત્ર આપેલ છે અને સરકાર શ્રી પાસે અમારી એવી માગણી છે કે તાત્કાલિક

તો તાત્કાલિક સરકારશ્રી સર્વે કરાવી અને ખેડૂતોને વળતર આપે એવી અમારી નમ્ર અપીલ છે સરકાર